ભારતીય મૂળની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ છેલ્લા 52 દિવસથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ફસાયેલી છે. સ્પેસક્રાફ્ટમાં સમસ્યાને કારણે તે ક્યારે પૃથ્વી પર પરત ફરશે તે હજી નક્કી કરવામાં નથી આવ્યું. આ દરમિયાન પેરિસ ઓલિમ્પિકની શરૂઆત પર ખેલાડીઓને અભિનંદન આપતો તેમનો એક અનોખો વિડીયો સામે આવ્યો છે. આમાં સુનિતા અન્ય અવકાશયાત્રીઓ સાથે ઓલિમ્પિકની મશાલ પકડેલી જોવા મળે છે. જો કે આ મશાલ ઇલેક્ટ્રિક છે. વિડીયોમાં તમામ અવકાશયાત્રીઓ વિવિધ રમતોમાં ભાગ લેતા જોવા મળે છે, જ્યારે સુનિતા જિમ્નેસ્ટિક્સ કરી રહી છે. બાકીના અવકાશયાત્રીઓ weight lifting, racing, disc throw, shot put વગેરે જેવી ઘણી રમતોમાં તેમની પ્રતિભા બતાવતા જોવા મળે છે. મહત્વનું છે કે નાસાના અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સે 5 જૂન 2024ના રોજ ત્રીજી વખત અવકાશમાં ઉડાન ભરી હતી. લગભગ 25 કલાક પછી વિલિયમ્સ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એટલે કે આઈએસએસ પર પહોંચ્યા. મિશન હેઠળ તેમને રિસર્ચ અને એક્સપેરિમેન્ટ્સ કરવા માટે 8 દિવસ સુધી સ્પેસ સ્ટેશનમાં રહીને 13 જૂને પૃથ્વી પર પાછા ફરવાનું હતું, પરંતુ તેમના અવકાશયાનને તકનીકી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. સુનિતાની સાથે તેમનો પાર્ટનર બુચ વિલમોર પણ અવકાશમાં ફસાયેલો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.